જાણો 26 ફેબ્રુઆરીનું રાશિફળ. 1 મેષ, આજનો દિવસ તમારા માટે આનંદથી ભરેલો રહેશે. તમારે તમારી આવક વધારવાની રીતો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમે તમારા મનપસંદ ભોજનનો આનંદ માણશો. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે કોઈપણ રાજકારણમાં સામેલ થવાથી બચવું પડશે. જો તમારા પડોશમાં કોઈ વાદવિવાદની સ્થિતિ ઊભી થાય છે, તો તમારે તેમાં પણ શાંત રહેવું જોઈએ, નહીં તો તમારા ઝઘડા વધી શકે છે. તમારા જીવનસાથી તમને તમારા કાર્યમાં સંપૂર્ણ સહયોગ આપશે, જેના કારણે તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. 2 વૃષભ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમે કામના સંબંધમાં આવતા જતા રહેશો. તમારી આવકના સ્ત્રોત વધશે. તમે તમારા ખોવાયેલા પૈસા પણ પાછા મેળવી શકો છો. પરિવારના સદસ્યના લગ્નમાં કોઈ પણ અવરોધ પણ દૂર થશે. તમારામાં કોઈ નવું કામ કરવાની ઈચ્છા જાગી શકે છે. તમે તમારા પિતા સાથે પારિવારિક વ્યવસાય વિશે વાત કરી શકો છો. 3 મિથુન, આજનો દિવસ તમારા માટે કોઈ નવી મિલકત મેળવવા માટેનો દિવસ છે. વિવાહિત જીવન સુખમય રહેશે. ભાગીદારીમાં કોઈ કામ કરવું તમારા માટે સારું રહેશે. જો તમે કોઈ બાબતમાં મૂંઝવણમાં હતા, તો તે પણ ઉકેલાઈ જશે. પ્રેમ જીવન જીવતા લોકો માટે પુષ્કળ ખુશીઓ રહેશે. તમારે તમારા કોઈ મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. તમારા બાળકને પ્રગતિ કરતા જોઈને તમે ખુશ થશો. તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. 4 કર્ક, આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમારા કાર્યસ્થળમાં એવોર્ડ મળશે તો વાતાવરણ ખુશનુમા રહેશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને ટ્રાન્સફરના કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરવાથી તમને નુકસાન થશે. વાહન અચાનક બગડવાના કારણે તમારા આર્થિક ખર્ચમાં પણ વધારો થઈ શકે છે, પરંતુ તમારે કોઈને વચન આપતી વખતે કાળજીપૂર્વક વિચારવું પડશે, તો જ તેઓ તેને પૂરા કરી શકશે. 5 સિંહ, આજનો દિવસ તમારા પ્રભાવ અને કીર્તિમાં વધારો કરાવનાર છે.
તમને તમારા સાસરિયાઓ તરફથી આર્થિક લાભ થતો જણાય. માતાના સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ રહેશે. તમે તમારા વ્યવસાયિક કામમાં વધુ વ્યસ્ત રહેશો, પરંતુ તે જ સમયે તમારે તમારા પરિવારના સભ્યો માટે પણ સમય કાઢવો પડશે. બાળકને કોઈ પરીક્ષા માટે ક્યાંક બહાર જવું પડી શકે છે. તમે તમારા જીવનસાથી માટે વ્યવસાય શરૂ કરી શકો છો. 6. કન્યા, નાણાકીય દૃષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં વધારો થશે. નાણાકીય બાબતોમાં કોઈ પર વિશ્વાસ ન કરો અને તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાનો પ્રયાસ કરો. તમે તમારી સંપત્તિનો થોડો ભાગ ગરીબોની સેવામાં ખર્ચ કરશો. જો તમારો કોઈ મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ હતો, તો તમે તેમને મનાવવાનો પૂરો પ્રયાસ કરશો. તમે તમારા ઘરમાં કંઈક નવું લાવી શકો છો. 7. તુલા, આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને કેટલીક વારસાગત મિલકત મળી શકે છે. જો કોઈ કાનૂની મામલો લાંબા સમયથી વિવાદમાં હતો, તો તેમાં તમને વિજય મળશે. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમારે તમારા માતાપિતાની સેવા કરવા માટે પણ થોડો સમય કાઢવો પડશે. તમારા કામને આવતીકાલ સુધી મુલતવી રાખવાનું ટાળો, નહીં તો તમારે તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. અવિવાહિત લોકોના જીવનમાં ખુશીઓ આવી શકે છે. 8. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારું કોઈ કામ ભાગ્ય પર ન છોડો. વ્યવસાયમાં તમારો કોઈ ભાગીદાર તમને દગો આપી શકે છે. તમારી પારિવારિક સમસ્યાઓ ફરી ઊભી થશે. તમે ક્યાંય જાઓ તો ત્યાં કોઈને આવી વાત ન કહે, જે કોઈને ખરાબ લાગી શકે છે. તમારી ચાલુ સ્વાસ્થ્ય સમસ્યાઓ અંગે તમારે કોઈ સારા ડોક્ટરની સલાહ લેવાની જરૂર છે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉછીના લીધા હોય, તો તેઓ તમને પાછા પણ માંગી શકે છે. 9. ધનુ, આજનો દિવસ તમારા માટે સફળતાનો દિવસ રહેશે. કાર્યસ્થળ પર તમે તમારા પ્રતિસ્પર્ધીઓને સરળતાથી હરાવી શકશો. તમારી કળામાં સુધારો થશે. તમારા બોસને તમારા દ્વારા આપવામાં આવેલા સૂચનો ગમશે. તમે તમારા ઘરે કોઈપણ ધાર્મિક કાર્યક્રમ અથવા પૂજાનું આયોજન કરી શકો છો. રક્ત સંબંધી સંબંધો વધુ મજબૂત થશે. તમારે વરિષ્ઠ સભ્યોના સ્વાસ્થ્ય પર થોડું ધ્યાન આપવું પડશે, પરંતુ તમારે શેર માર્કેટમાં રોકાણ કરવામાં થોડી ડહાપણ બતાવવાની જરૂર છે.
10. મકર, નોકરી શોધી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તેમને વધુ સારી તક મળશે. તમે નવું મકાન ખરીદી શકો છો. જો વિદ્યાર્થીઓએ કોઈ પરીક્ષા આપી હોય તો તેનું પરિણામ જાહેર થઈ શકે છે. જો તમારું કોઈ સરકારી કામ બાકી હતું તો તે પણ પૂરું થઈ શકે છે. કોઈની ગપસપ પર વિશ્વાસ ન કરો, નહીં તો બિનજરૂરી ઝઘડા થઈ શકે છે. તમારા બાળકની વિનંતી પર તમે નવું વાહન ઘરે લાવી શકો છો. 11. કુંભ, આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારે કોઈપણ વ્યક્તિ સાથે મહત્વપૂર્ણ માહિતી શેર કરવાનું ટાળવું જોઈએ. તમે તમારી વ્યવસાયિક યોજનાઓ અંગે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લઈ શકો છો. જો તમને ત્વચા સંબંધિત કોઈ સમસ્યા છે તો તેને બિલકુલ અવગણશો નહીં. તમે લીધેલા કોઈપણ નિર્ણય પર પસ્તાવો થશે. જો તમે કોઈ કામને લઈને તણાવ અનુભવી રહ્યા હતા તો તે પણ દૂર થતો જણાય છે. 12. મીન, આજે તમે એક પછી એક સારા સમાચાર સાંભળતા રહેશો. જે લોકો વિદેશથી વેપાર કરે છે તેઓને આજે તેમના વ્યવસાયમાં કોઈ યોજનાનો સારો લાભ મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમે કયા સામાજિક કાર્યમાં ભાગ લેશો, જેનાથી તમારી વિશ્વસનીયતા અને સન્માન વધશે. પરિવારના કોઈ સભ્યની કારકિર્દીને લઈને તમારે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડી શકે છે. તમે દૂરના પરિવારના સભ્યની યાદોથી ત્રાસી શકો છો.